સુરતમાં કોરોનાનો કહેર હાલ કંટ્રોલમાં છે, ત્યારે રવિવારે નવા છ પોઝિટિવ કેસ નોંધાયા હતા. કોરોનાથી એક પણ મોત નીપજ્યું ન હતું, જ્યારે કોરોનાને માત આપી છ દર્દી ઘરે પહોંચ્યા હતા.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ રવિવારે સુરત શહેરમાં ત્રણ અને જ્યારે જિલ્લામાં ત્રણ મળી કુલ છ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર ચારસો સાઠ થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક બે હજાર એકસો ચૌદ છે. સુરત શહેરમાંથી ત્રણ અને જિલ્લામાંથી ત્રણ મળી કુલ છ દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાના માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર બસો ચોર્યાસી થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા બાસઠ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ત્રણસો તોતેર કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થયા છે. તે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર સત્યાસીના કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર છસો ત્રાણું અને સુરત જિલ્લામાંથી એકત્રીસ હજાર પાંચસો એકાણું દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, T news.